ચાહત નહીં, ચાહત એક પ્રીતિ. કોઈ બલિ ચડાવવાની વાત નહીં, કોઈ એવા તાંત્રિક યજ્ઞો કરવાની જરૂર નહીં, કેવલ પ્રેમથી આ બીજ મંત્ર રામ નામ જપે જેને શિવ જપે. અને આ તો તમારે જે નામ જપવું હોય ભાઈ, હું તો ખાલી તમારી સાથે વાતો કરું, પણ બેરખા ઉપર જેટલું રામ નામ જામે એટલું બીજું કંઈ નહીં જામે. અને મોટે ભાગે બેરખો લઈને બેઠા કોઈ પણ નામ લઈ શકાય, મારો કહેવાનો અર્થ એવો નથી, પણ બેરખાના 18 મણકાને અને રામ નામને બહુ સંબંધ છે. 108 મણકાની તુલસીની માળાને અને રામ નામને અદ્ભુત સંબંધ, કારણ કે સજીવ મંત્ર હંમેશા સજીવ, સબીજ હોય એટલે સજીવ છે, કારણ કે બીજમાં ઉર્જા છે. ઓશો એવું કહે કે એક બીજ આખી ધરતીને હરિયાળી કરી શકે અને એક તણખો આખા જગતને બાળીને ભસ્મ કરી શકે, ફેલે એટલી જ વાર. અને તુલસીદાસજી દોહાવલીમાં લખે છે કે જથા ભૂમિ સબ બીજમય, નખત નિવાસ આકાશ, રામ નામ સબ ધર્મમય, માનત નહીં જાનત તુલસીદાસ. રામ નામ તમામ ધર્મમય છે. મિલન ક્યાં બેઠો? ખાટલાના કેટલા પાયા હોય? 4, બરાબર ને? ખાટલાના 4 પાયા. આખો ખાટલો ખેંચવો હોય તો ચારેય પાયાને ખેંચવા પડે કે એક જ પાયો ખેંચવો પડે? આખો ખાટલો આપણે ખેંચવો હોય તો આમ ચારેય પાયાને 4 જણાને બોલાવીને કરવું પડે. એક પાયો ખેંચો, રામ નામ તમે પકડો એટલે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આખો ખાટલો તમારા ખોળામાં આવીને ઉભો. રામ નામ લીધું, રામ નામ સબ ધર્મમય. રામ નામ પકડ્યું એને ધર્મ પણ આવશે, એને ત્યાં જીવનનો સાચો અર્થ પણ સમજાશે, એની કામનાઓ પણ. જો રામાયણમાં એવું લખ્યું છે કે તમે સંતોષ રાખો તો કામના નાશ પામે, પણ મટે નહીં, નાશ પામે, પણ એ પાછું ક્યારે વયું જાય. સંતોષ બીનું સંતોષ અને કામ નસાહી, તુલસીના શબ્દો પર ધ્યાન રાખો. જેમ આપણે આમ આ કૂતરાને આમ એકદમ ઓલું કરીએ એટલે ભાગી જાય, પણ પાછું આવશે નહીં એમ નહીં માનવાનું, પાછું શેરીમાં આવશે. કૂતરાને હડકારીએ એટલે વયું જાય, પણ મરી નથી ગયું કે નાશ. એમ સંતોષ રાખવાથી કામના નાસી જાય છે, ખતમ નથી થતી. ખતમ છે તો રામ નામથી, ભગવાનના નામથી. રામ ભજન બીનું મીટહી કે કામ, મટી જશે રામ ભજનથી. આ બે તફાવત. ખાલી સંતોષથી કામના ભાગશે, પણ પાછી આવીને ઊભી રહેશે કે હજી આટલું થાય, હજી આટલું થાય, હજી આટલું થાય. પણ રામનું ભજન કરશે, એની કામના ખતમ થઈ જશે. આટલો તફાવત ગોસ્વામીજીએ માનસમાં અંકે કર્યો છે. તો એવો જે રામ મંત્ર છે, જે બીજ મંત્ર, એમાં સજીવતા છે. હીરો ગમે તેટલું મળે, પણ એમાં પછી બીજું કાંઈ થતું નથી. એમાં એને આપણે વેચી ખરીદીને એમાંથી આપણે બીજું કંઈક કરી, પણ બીજનો મહત્વ એટલે આપણે ત્યાં મંત્રોની સાથે બીજનો મહિમા આવ્યો. એટલે તુલસીદાસજી રામ નામને બીજ મંત્ર કહે છે. તો એવો નામનો મહિમા ગોસ્વામીજી. એટલે મારે ફરી એક વખત કહેવું કે નામ મને અક્ષરોમાં ગણતા નહીં, શબ્દોમાં ગણતા નહીં, નહીતર અપરાધ છે. એ મહામંત્ર છે. કોઈ પણ મંત્ર જપવો હોય તો એના આપણે ત્યાં નિયમો આવે કે ભાઈ આસન શુદ્ધ હોય, આપણું શરીર શુદ્ધ હોય, વસ્ત્રો શુદ્ધ પહેર્યા હોય, એ બધા નિયમો પણ થોડાક લાગે જો મંત્ર જપ કરવો હોય. પણ નામમાં આવા બધા નિયમો સચવાય તો સારું, પણ ન સચવાય તોય ચિંતા નથી, અને ફળ મળે મહામંત્રનું. એટલા માટે રામ નામનો ગજબ મહિમા. અને ગામડામાં તો આપણે રામ નામ સિવાય ક્યાં મળે તો એ રામ રામ, વિદાય લાય તો એ રામ રામ, અને છેલ્લી ઘડીએ પણ રામ નામ જ રહ્યું છે. આ કઈ તો રામ મહામંત્રનો અહીંયા બહુ જ મહિમા ગવાયો છે અને છે. રામના અનેક નામ છે, પણ એટલો મહિમા બીજા નામોનો નથી જેટલો રામ નામનો. ગાંધીજી 3 વખત બોલ્યા રામ નામ પોતાના જીવન દરમિયાન. રામ નામનો જપ તો પોતે કરતા હતા, પણ જ્યારે સંકટ આવ્યું ત્યારે 3 વખત એના મુખમાંથી રામ શબ્દ નીકળ્યો છે, એ હકીકત છે. તો રામ નામનો મહિમા બહુ છે બાપ. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. ગોપનાથ મહાદેવ, હર હર રામ નામને બહુ મહિમા. તુલસીદાસજીએ કહ્યું કે ત્રેતા યુગમાં ભગવાન રામ આવી અને જે જે લીલા કરી એ અત્યારે કળિયુગમાં એનું નામ કરે છે. અત્યારે રામ આપણી સામે તો નથી, ત્રેતા યુગની વાત છે. આમ ઈશ્વર તરીકે તો આપણા હૃદયમાં છે, એ વાત જુદી છે. રામ બ્રહ્મ વ્યાપક છે એટલે આમ બધી જગ્યાએ ફેલાયેલા, એ બધી વ્યાખ્યાઓ છે આપણી પાસે. પણ લીલા કરતા રામ અત્યારે આપણી સામે, અત્યારે એનું નામ જ લીલા કરે છે. તુલસીદાસજી એમ લખે છે કે આ રામ નામના પ્રતાપથી રામે તો એક જ અહલ્યાનો ઉદ્ધાર કર્યો. રામ એક તાપસ તીય તારી, એક અહલ્યાનો ઉદ્ધાર કર્યો. એના નામે આપણા જેવા કોટી કોટી લોકોની કુબુદ્ધિ રૂપી અહલ્યાનો ઉદ્ધાર કર્યો. એના નામે આપણી બુદ્ધિને દીક્ષિત કરી, એના નામે આપણી બુદ્ધિને સચેત કરી. ભગવાન રામે એના અવતાર કાર્યમાં શિવનું ધનુષ તોડ્યું, એ લીલા એણે કરી, પણ એનું નામ આપણા સંસારનો ભય તોડી નાખે છે, આપણને અભય કરી દે. રામ નામથી અભય મળે છે. જેટલી જેટલી લીલા ભગવાન રામે ત્રેતાયુગમાં કરી, એનું નામ અત્યારે કલયુગમાં એ બધી જ લીલા કરે છે. એટલે કુલ મિલાકર મારે આપને વિનય એટલો જ કરવો કે હું આગ્રહ નથી કરતો કે તમે રામ નામ જ લો, જે મંત્ર હોય ગુરુએ આપ્યો હોય એ લેજો. ગુરુનો આપેલો મંત્ર પકડી રાખજો, તમારા ગુરુએ આપ્યો હોય એને પકડી રાખજો, અને એ ગુરુ નિજ હોવો જોઈએ, એટલું ધ્યાન રાખજો. રામાયણમાં એવું લખ્યું છે, મેં પુનિ નિજ ગુરુ સન સુની કથા સુકર. મેં મારા ગુરુની, નિજ ગુરુ, ગુરુ ત્રણ પ્રકારનો હોય, એક નિજ ગુરુ, એક પરગુરુ અને એક સર્વગુરુ. ત્રણ પ્રકારના ગુરુ હોય માણસના. એમાં જે નિજ ગુરુ, તુલસીદાસજીએ નિજ શબ્દ જ્યાં જ્યાં વાપર્યો ને ત્યાં અદ્ભુત રહસ્ય છે. દંભીન નિજમતી, નિજ મન મુકુર સુધાર, જ્યાં જ્યાં નિજ શબ્દ લગાડ્યો, નિજ મન મુકુર સુધાર, આ જ્યાં જ્યાં નિજ, એમ તુલસીદાસજી કહે છે કે મેં કથા મારા નિજ ગુરુ પાસેથી સાંભળી, મારા ગુરુ. અને ત્રણ વસ્તુ, તમારા કોઈ એવા ગુરુ હોય, તમે જો ગુરુપદમાં માનતો, માનવું જ જોઈએ મારી દ્રષ્ટિએ, ન માનતા હો તો તમને કોઈ ચડાવ્યા છે, કોઈના ચડાવ્યા ચડતા નહીં, કારણ કે અમુક લોકો તો ચડાવવા જ માટે કામ કરતા હોય છે, આપણને ચડે નહીં, ચડી જા ચડી જા, પછી નિહરણી લઈ લે સાહેબ. એટલા માટે કોઈના ચડાવ્યા ચડતા નહીં. રામ નામ લો મારા બાપ, રામ રામ, જય સિયારામ. શંકર જપે છે, મારે એટલા માટે આપણે આનો આ ઉપાડ્યું છે. પછી આનાથી તો કોઈ ઊંચાઈ છે જ નહીં. જાસુ નામ બલ શંકર કાશી, તુલસીદાસજી કહે જેના નામના બળથી ભગવાન શંકર કાશીમાં જે મરે એ બધાને મુક્તિ આપી દે છે. આવ્યો મુક્તિ, આવ્યો મુક્તિ, ભાંગ પીને આવ્યો આમ પડ્યો મુક્તિ.
કોકનું ખિસ્સું કાપીને આવ્યો અને શંકર ભગવાન રામ નામ મુક્તિ. કોકને થપાટ મારીને આવ્યો, મર્યો, મુક્તિ. જે દેત સબહી, તુલસી કહે બધાને, અને કેવી મુક્તિ? સમગતિ, સમાન ગતિ. કોઈ સંતને મળે, કોઈ જ્ઞાનીને મળે એવી મુક્તિ રામ નામના પ્રતાપથી. જાસ નામ બલ શંકર કાશ, દેત સબહી સમગતિ અવિનાશી. તો એવું રામ નામ છે. આપણે.